વધુ એક વીડિયો વાયરલ થયો છે, જેમાં આ મોબાઈલના દુકાનદાર દ્વારા મોબાઈલના પ્રમોશન માટે હાથીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ વીડિયો વાયરલ થયા મામલે વન વિભાગ દ્વારા નોટિસ પણ પાઠવવામાં આવી છે.
મળતી માહિતી પ્રમાણે પોદાર આર્કેડમાં હેવમોર મોબાઈલની દુકાન આવેલી છે. વરાછાની આ જાણીતી મોબાઈલના માલિકો દ્વારા તમામ નિયમો નેવે મૂકી દીધા હતા. મોબાઈલના દુકાનના પ્રમોશન માટે અને ફોલોઅર્સ વધારવા કોઈપણ હદ સુધી જઈ રહ્યા છે. પાંચ દિવસ પહેલા કાર અને ખુલ્લી જીપમાં સ્ટન્ટ કરીને લોકોને ગિફ્ટ આપવામાં આવી હતી. મની હાઇટ્સ થીમ ઉપર પ્રમોશન સાથે કાર અને જીપમાં સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. આ વીડિયો વાયરલ થતાં આ મામલે વરાછા પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. ત્યાં વધુ એક વીડિયો વાયરલ થયો છે. હવે આ મોબાઈલના દુકાનદારે પ્રમોશન માટે તમામ હદ પાર કરી દીધી છે. સર્કસ સહિતના કોઈપણ જગ્યા ઉપર પ્રાણીઓનો ઉપયોગ કરવાનો પ્રતિબંધ લાગેલો છે, ત્યારે આ હેવમોર મોબાઈલના દુકાનદાર દ્વારા એક મોબાઈલના પ્રમોશન માટે હાથીનો ઉપયોગ કરવામાં આવ્યો. મોબાઈલને જમીન પર મૂકીને તેના પર હાથીનો પગ મુકાવવામાં આવ્યો હતો. જો આ પ્રમાણેના પ્રમોશન સમયે હાથીને કંઈ નુકસાન થાય તો તે ખૂબ ગંભીર બાબત છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વન વિભાગ દ્વારા દુકાનદારને નોટિસ પણ પાઠવવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અસામાજિક તત્વો સામે surat પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર ડિલીટ મારવામાં આવી રહ્યા છે. જો કે દુકાનદાર દ્વારા કાર સાથે સ્ટન્ટ કરવામાં આવેલા વિડીયોની પોલીસ દ્વારા હજુ તપાસ કરવામાં આવી રહી છે. ત્યાં વધુ એક વીડિયો વાયરલ થયો છે. આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવે તો આ પ્રકારના પ્રમોશન માટે હદ જે રીતે પાર કરવામાં આવી રહી છે તે માટે આ એક કાર્યવાહી કરીને દાખલો બેસાડવામાં આવે તો આવા પ્રમોશન કરનારાઓ માટે ચેતવણીરૂપ કહી શકાય છે.